જય દ્વારકાધીશ. દ્વારકા today થી હું બુધાભા ભાટી. મિત્રો, કૃષ્ણ જન્મોત્સવને હવે ગણતરીની કલાકો બાકી છે ત્યારે ભગવાન દ્વારકાધીશની જે કર્મભૂમિ દ્વારકા અને દ્વારકાના મંદિર પરિસર, ભગવાન દ્વારકાધીશના દર્શન આપણે દ્વારકા today ના માધ્યમથી આપ કરો જ છો. આજે આપણે બેટ દ્વારકા આવ્યા છીએ. ભગવાન કૃષ્ણ ભગવાનની જે નગરી તો દ્વારકા છે જ, પણ આ બેટ દ્વારકા છે એ પણ કૃષ્ણ ભગવાનની જ નગરી છે, પરંતુ અહીં ભગવાનનું ઘર છે, રાણીવાસ છે. એટલા માટે આજે આપણે તમને આખા દિવસ દરમિયાન ખૂબ ભીડ હોય છે. આપણે છતાંય બપોર પછી આજે બે સ્ટોરી કરેલી છે, પદમ તીર્થ અને જે માહોલ હતો એ તમને બતાવ્યો. પરંતુ જે મંદિર ને જે કૃષ્ણ ભગવાનનું મંદિર ને જે રીતે અત્યારે કૃષ્ણ ભગવાનનું મંદિર આપ જોઈ રહ્યા છો, ધજાના દર્શન કરો મિત્રો. પહેલાં થોડા લોકો મારી સાથે જોડાય પછી આપણે આજે શા માટે આપણે લાઈવ થયા છીએ. કૃષ્ણ જન્મોત્સવ સમગ્ર વિશ્વમાં ઉજવાઈ રહ્યું છે અને ખાસ કરીને જે સનાતન ધર્મના તહેવારો છે એમાં જન્માષ્ટમી અને એના આગલા દિવસે શીતળા સાતમ, એટલે રજાનો માહોલ અને દરેક લોકો પોતાના ઘરથી દૂર જ્યાં ભગવાન કૃષ્ણના મંદિરો હોય ત્યાં કાનાના જન્મના વધામણા કરવા માટે જઈ રહ્યા છે. ઓખા મંડળ તરફ પણ અત્યારે ગુજરાત અને ગુજરાત બહારથી લોકોની મીટ મંડાયેલી છે અને લોકોનો પ્રવાહ સતત અવિરત ચાલુ છે. આજે પણ સવારથી જ ખૂબ મોટી સંખ્યામાં લોકો દ્વારકા અને બેટ દ્વારકા દર્શન કરવા માટે આવ્યા. આવતીકાલે પણ જન્માષ્ટમી છે, મુખ્ય દિવસ છે. સવારથી જ લોકોની ભીડ દ્વારકા અને બેટ દ્વારકામાં જોવા મળશે અને એ રીતે તમને dwarka today પડે પડના જે સમાચારો છે લાઈવના માધ્યમથી બતાવી રહ્યું છે. ખાસ કરીને સવારે દ્વારકાધીશની ધજાના તો આપ લાઈવ દર્શન કરો જ છો, પરંતુ આજે આપણે બેટ દ્વારકા અત્યારે આવ્યા છીએ અને બેટ દ્વારકા ઉપર અમે દ્વારકા today માં મેં ઘણી બધી સ્ટોરી કરેલી છે છેલ્લા બે ત્રણ વર્ષથી. આપ જાણો જ છો, આપ જુઓ જ છો કે બેટ દ્વારકાનું જે મંદિર છે અને દ્વારકાનું મંદિર છે, આમ તો જોવા જઈએ તો આ બે મંદિરોનું મહત્વ એક સમાન જ છે, પરંતુ આ મંદિર ઉપર ક્યાંક ને ક્યાંક મંદિર સેવા સમિતિનું જે ગ્રહણ લાગેલું છે, આ ગ્રહણમાંથી ક્યારે મુક્તિ મળશે એ તો ભગવાન દ્વારકાધીશ જાણે. પરંતુ જેમ ગીતામાં ભગવાન કૃષ્ણએ અર્જુનને કીધું છે કે કર્મ કર, એ પ્રમાણે તમને ફળ મળશે, કારણ કે ભગવાન રસ્તો બતાવે છે પણ કર્મ તો મનુષ્ય જ કરવો પડે છે. એવી રીતે આપણી જે ફરજ છે એ ફરજના ભાગરૂપે જ્યાં જ્યાં અન્યાય થતો હોય અથવા જે પણ કોઈ પરિસ્થિતિ હોય એ પરિસ્થિતિને સાનુકૂળને બદલે ખરાબ પરિસ્થિતિનું નિર્માણ થતું હોય ત્યારે મીડિયા તરફથી અવાજ ઉઠાવવો, લોકોનો અવાજ બુલંદ કરવો તે અમારી પરમ ફરજ છે. છેલ્લા બે વર્ષથી આપણે આ દ્વારકાધીશના મંદિરના ખજાના બાબતે, આ મંદિરની જે વ્યવસ્થાઓ છે તે બાબતે ઘણા બધા લાઈવ કર્યા છે, પરંતુ સત્તાધીશોના બહેરા કાને આ વાત ક્યાંક ને ક્યાંક સત્તાના જે મદ છે એમાં સંભળાતી નથી. આપણે સનાતન હિન્દુ ધર્મનું જે મુખ્ય મંદિરો કહી શકાય તે પૈકીનું આ ઐતિહાસિક, ધાર્મિક અને પૌરાણિક મંદિર એટલે બેટ દ્વારકા. મિત્રો, દર્શન કરો, તમારી સાથે પણ હું વાત કરીશ. સાથે સાથે આવતીકાલનો જન્માષ્ટમીનો જે ચોવીસ કલાકનો ક્રમ છે, કાલ સવારથી પરમદી સવાર સુધીનો આખા દિવસનો ક્રમ પણ હું તમને જણાવીશ. અહીંના પૂજારી પરિવાર પણ આપણી સાથે વાત કરશે, એટલે આવતીકાલનો કાર્યક્રમ વિશે પણ આપણે ચર્ચા કરશું. પણ તે પહેલાં આ મંદિર પરિસર છે, આ મંદિર પરિસરની અંદર જે વ્યવસ્થાઓ હોવી જોઈએ અને જે રીતે થનગનાટ હોવો જોઈએ એવો થનગનાટ જોવા મળતો નથી. હવે હું તમને આ પ્રવેશ દ્વાર છે, અહીંથી યાત્રિકો, કૃષ્ણ ભક્તો ખૂબ પોતાના ઉત્સાહ ઉમંગથી આ પ્રવેશ દ્વારથી અંદર પ્રવેશે છે. ઠીક છે, માત્ર આ મંડપ બાંધી દીધા છે, આ ઉપરાંત ખૂબ રેલિંગો લગાડેલી છે. હવે તમે વિચાર કરો કે ખરેખર દિવાળી ઉપર આ મંદિરને કેવી રીતે શણગારવામાં આવેલું હતું. આપણે દિવાળીના પણ લાઈવ કરેલું હતું. હવે અત્યારે ભગવાન દ્વારકાધીશનો મુખ્ય દિવસ કહેવાય, મુખ્ય જન્મોત્સવ એટલે આપણા છોકરાનો ઘરમાં જન્મદિવસ હોય, કોઈ આપણા ઘરના સભ્યનો જન્મદિવસ હોય તો આપણે કેટલા આનંદ, ઉમંગ અને ઉત્સાહથી મનાવીએ છીએ. પરંતુ બેટ દ્વારકા દેવસ્થાન સમિતિ આ મંદિરનું જે સંચાલન કરે છે તે તમે કોઈ પણને પૂછો કે એના ઇતિહાસ વિશે જાણો તો ખબર પડશે કે યાત્રિકો પાસેથી, યાત્રિકો જે દર્શન કરવા આવે છે ખૂબ ધન દોલત આપે છે આ મંદિરને, પરંતુ આ મંદિરની વ્યવસ્થાઓ કેવી છે આ આ આ તમે સામે જોઈ રહ્યા છો. આ મંદિરનું બાંધકામ ચાલુ હતું ત્યારે dwarka today જ લાઈવ કર્યું હતું. મોટા પાયે ભ્રષ્ટાચાર થતો હતો આ મંદિરની દિવાલોમાં અને સામે આ સ્ટ્રક્ચર ઊભું છે અધૂરું, તે આપણા અહેવાલ પછી, dwarka today અહેવાલ પછી જ બંધ થયું છે. આ બંધ છે અને લગભગ આઠથી દસ મહિના થયા. આ પ્રવેશ દ્વાર કેવો હોવો જોઈએ, ભગવાન દ્વારકાધીશનો પ્રવેશ દ્વાર કેવો હોવો જોઈએ, આવીને આવી પરિસ્થિતિમાં છેલ્લા કેટલાય વર્ષોથી આ પરિસ્થિતિ છે. યાત્રિકોને ખૂબ મુશ્કેલી પડે છે, ખૂબ તકલીફ પડે છે.
અને આપણે કહી શકીએ કે આ દ્વારકાધીશને ગરીબડા બનાવી દીધા છે આ દેવસ્થાન સમિતિએ. તમે વિચાર કરો, આવડો મોટું ફર્સ્ટ ક્લાસ મંદિર છે, એના ઉપર ડેકોરેશન કરવા માટે પણ એ લાઇટિંગ ડેકોરેશન કરવા માટે એ લોકો કોકને કહીએ તો આજે કરોડપતિ દાતાઓ ઘણા પડ્યા છે, એ ડેકોરેશન કરી આપે, પરંતુ આ લોકોને જવા દઈએ. તે આજે આપણે આજના દિવસે આવી બધી વાત કરવી મને પણ યોગ્ય નથી લાગતું, કારણ કે કૃષ્ણ ભગવાન છે અને કૃષ્ણ ભગવાને ની આ કર્મભૂમિ છે, એણે પોતાનાઓને નથી મૂક્યા તો પાપીઓને તો મૂકશે જ નહીં. કારણ કે છેલ્લે જ્યારે કૃષ્ણ ભગવાન મહાભારતનું યુદ્ધ પૂરું થયું તેમાં કૌરવ અને પાંડવો ઘણા બધા હણાયા હતા અને પાંચ પાંડવો જ માત્ર બચ્યા હતા. એવા કૃષ્ણની નીતિ તો કર્મભૂમિમાં પ્રથમ લાગે. એટલે આપણે દ્વારકાધીશને આ તકે પ્રાર્થના કરીએ કે આ દેવસ્થાન સમિતિના જે પણ અધ્યક્ષ, ઉપાધ્યક્ષ જે પણ કહેવાતા, અમારા ખાસ બેટ દ્વારકાના દિનેશભાઈ બદિયાણી જે સર્વે સર્વા છે બેટ દ્વારકાના. આમ તમે જોવા જાઓ તો દેવસ્થાન સમિતિ એટલે દિનેશભાઈ બદિયાણી. આ દિનેશભાઈ બદિયાણી અત્યારે બેટની લગભગ સંસ્થાઓમાં આર્થિક વ્યવહારમાં મોટો એનો ફાળો હોય છે. એક બેટમાં એક જ વ્યક્તિ સારા છે કે બધી સંસ્થાઓમાં એ જ બધા વહીવટ કરે છે. એટલે ભગવાન એને સદબુદ્ધિ દે કે ભગવાનનો ખજાનો એ લોકો દેવસ્થાન સમિતિ, બીજા ચાર સ્થાનિક ટ્રસ્ટીઓ છે એ પણ ખૂબ સારા માણસો છે. દર્શન કરવા ક્યારે આવે છે કોઈ જાણતું નથી, પરંતુ એ લોકો આ ટ્રસ્ટી મંડળ છે બેટનું, એમાં ચાર સ્થાનિક ટ્રસ્ટીઓ છે, દસ બારના છે, એમાં એક ઉપાધ્યક્ષ છે, એક અધ્યક્ષ છે. તો આ બધાને મારી dwarka today વતી એક ઓખા મંડળના ક્ષત્રિય વાઘેર તરીકે મારી સૌને એક અપીલ છે કે તમે કમસે કમ દ્વારકાધીશને મૂકી દો ભાઈ, અને આ દ્વારકાધીશ ભગવાનની જે સેવા કરવાનો તમને મોકો મળ્યો છે તો કમસે કમ એને તો તમે આ આજના દિવસે ખાસ કરીને કે જન્મોત્સવ છે ભગવાનનો, જગતના નાથનો જન્મોત્સવ હોય અને કોઈ સામાન્ય માણસ પોતા ગરીબ માણસ પોતાની દીકરીના લગ્ન કરતો હોય કે દીકરાના લગ્ન કરતો હોય ને પોતાના ઘર ઉપર એવડી મોટી સિરીઝો લગાડે, રંગ રોગાન કરે. પરંતુ અહીંયા આપ જોઈ શકો છો આ આ ગામમાં તો ક્યાંય કે કલર કામ કે રંગ રોગાન કે આખું ગામ થનગનાટ હોવું જોઈએ એવું તો નથી જ, પરંતુ માત્ર થોડી સિરીઝો લગાડી અને જન્મોત્સવ ઉજવી રહ્યું છે. કારણ કે આ લોકોને કહેવાવાળું કોઈ નથી. આપણે કહીએ છીએ હિન્દુઓની સરકાર છે, હિન્દુ હિન્દુ સનાતનમાં માનનારી ભાજપ સરકાર છે. અહીંની બેટ દ્વારકાની ધર્મરક્ષા સમિતિએ રાષ્ટ્રપતિથી માંડીને તમામ લોકોને આ બેટની પરિસ્થિતિ વિશે કાગળો લખ્યા છે, આવેદનપત્રો આપ્યા છે, પરંતુ કોઈ સાંભળવાવાળું નથી. એક બાજુ આપણે હિન્દુ રાષ્ટ્રની વિશ્વગુરુની વાત કરી રહ્યા છીએ મિત્રો, પરંતુ પરિસ્થિતિ આખી બેટ દ્વારકામાં અલગ છે.
આજે આપણે કૃષ્ણના જન્મના વધામણા માટે આવી વાત કરવી અસ્થાને લાગે, પરંતુ મારે મજબૂર થઈને કહેવું પડે છે કે આ બેટ દ્વારકાનું જે મંદિર છે એ મંદિરમાં જે કાંઈ યાત્રિકો માટે સવલતો હોવી જોઈએ એ કોઈ પણ જાતની સવલતોમાં આ લોકોને કોઈ પણ જાતનો રસ નથી. કારણ કે આવું હોય ત્યારે માત્ર આ મંડપ બાંધી નાખે, આ બધી કાદવ કીચડ જેમ તેમ બધું યાત્રિકો જ્યાં ત્યાં ઠેબા ખાતા હોય. આ તમે જોઈ શકો છો આ પરિસ્થિતિ. ઠીક છે કે મંદિરમાં માત્ર આ બધી સિરીઝ મને ખબર છે, આ બધી બે હજાર રૂપિયાની સિરીઝ વેચાતી લઈને લગાડી દીધી છે. બસ આ ખર્ચો છે મંદિરનો, બાકી આ રેલિંગ યાત્રિકોને કાંઈ, યાત્રિકો આમ જેને કહી શકાય દેશી ભાષામાં ડૂડવાણ થવા જોઈએ એવી રીતે આ રેલિંગો લગાડી દીધી છે. આ તમે જુઓ, આ આ ગજિયા ને આ પાણા ને આ મંદિર પરિસર છે મિત્રો. આવી આવી ડલ પરિસ્થિતિ છે. તમે વિચાર કરો, આ સામે મંદિર છે, આ ભગવાન દ્વારકાધીશનું મંદિર, આ રીતે જન્મોત્સવ ઉજવે છે. અને આ માત્ર ને માત્ર દેવસ્થાન સમિતિને હિસાબે જ આવી પરિસ્થિતિ છે. કારણ કે હું છેલ્લા બે થી ત્રણ વર્ષથી અહીંયા રેગ્યુલર રિપોર્ટિંગ કરવા માટે આવું છું ને આ વસ્તુ આપણે કેટલીય વખત બતાવી છે, પરંતુ સરકારી અધિકારીઓ હોય, નેતાગણ હોય, મિનિસ્ટરો હોય, કોઈને પણ રસ નથી. માત્ર દ્વારકાધીશને જે અંદર વિગ્રહ છે ભગવાન, એના દર્શન કરવામાં રસ છે, એટલે સારું છે, એ દ્વારકાધીશને એ મંજૂર હશે. પરંતુ હવે આપણે આજનો જે દિવસ છે એની એક ચર્ચા કરીએ તો આજે શીતળા સાતમ, સવારથી જ આપણે કૃષ્ણ જન્મના વધામણા માટે અલગ અલગ જગ્યાએથી અલગ અલગ કાર્યક્રમો ચાલુ છે. ત્યારે આવતીકાલે જન્માષ્ટમીના દિવસે જે રીતે દ્વારકામાં અનેક પ્રકારના કાર્યક્રમો છે, ભગવાનનો જે નિત્યક્રમ છે એમાં પણ ફેરફાર છે તે પણ આપણે મીડિયાના માધ્યમથી જોયું હશે. તેવી જ રીતે અહીંયા બેટ દ્વારકા મંદિરમાં આખો કેવી રીતે કાર્યક્રમ છે તે આપણે અહીંયા પૂજારી પરિવારના સભ્યો અહીંયા હાજર છે, એમની પાસેથી આપણે જાણશું. આવો ને ભાઈ, ક્યાં ગયા આદિભાઈ? આવો. આપણે આપણી સાથે આદિત્ય પાઠ છે અને જે આવતીકાલનો જે કાર્યક્રમ છે આખો પૂજા સવારથી કરીને સાંજ સુધીનો, તેના વિશે આપણે એમની પાસેથી જાણશું. તો આદિભાઈ આ પકડજો. આદિભાઈ, એક કયો કે પહેલા તો કૃષ્ણ જન્મોત્સવ આવતીકાલે છે અને સવારના મંદિર કેટલા વાગે ખુલશે, કલાકે કલાકે ભોગ આરતી નો વિગતવાર પહેલા સાંજ સુધીનો, બપોર સુધીના મંદિર બંધ થઈ જાય, પાછું ચાર સાડા ચાર પાંચ વાગે ખુલે ને રાત્રિ સુધી જન્માષ્ટમી સિવાયનો જે રેગ્યુલર ક્રમ છે ભગવાનનો એ જ અમે જણાવજો.
પહેલાં તો dwarka todayના માધ્યમથી સર્વે ભક્તોને જય દ્વારકાધીશ. જ્યારે આવતીકાલે શ્રી કૃષ્ણ જન્માષ્ટમી જે પાંચ હજાર બસો ને એકાવનમો ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે બેટ દ્વારકા મુકામે જે ભગવાન શ્રી કૃષ્ણનું નિવાસસ્થાન ઘર તરીકે ઓળખવામાં આવે, જે ભગવાનને કાલે સવારે સાડા સાત વાગ્યે મંગલા આરતીના દર્શન, ત્યારબાદ પ્રભુના ખુલ્લા પડદે પંચામૃત અભિષેકના દર્શનનો સર્વ ભક્તોને લાભ મળશે.
જી જી જી
ત્યારબાદ આઠ વાગે એ ખુલ્લા પડદે ભગવાનના સ્નાન બાદ ભગવાનને અંદર સેવા, શ્રૃંગાર અને અનેક વિવિધ આભૂષણોથી સુશોભિત કરવામાં આવશે.
જી
અને ત્યારબાદ સાડા દસ વાગ્યે ભગવાન શ્રી દ્વારકાધીશજીની શ્રૃંગાર આરતીનો દર્શન, ત્યારબાદ મંદિરનો જે રૂટિન કાર્યક્રમ છે એ દિવસભર રૂટિન કાર્યક્રમથી સર્વે ભક્તો દર્શનનો લાભ લેશે.
જી
બાદ વિશેષમાં રાત્રે બાર વાગ્યે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ ઉત્સવ ઉજવવામાં આવશે, જેમાં રાત્રે બાર વાગે અહીંયા બેટ દ્વારકાધીશ મંદિરમાં ઠાકોરજીની મંગલા આરતી થશે અને ત્યારબાદ રાત્રે વિશેષ ભગવાનને પંચામૃત અભિષેકથી ખુલ્લા પડદે સ્નાન થશે. અને એક અતિ ખુશીની વાત છે કે આજ દિવસ સુધી જે બેટ દ્વારકા એટલે કે જે ચોવીસ કિલોમીટરના સમુદ્રની વચ્ચે ઘેરાયેલું બેટ દ્વારકા હતું, કે જે સમુદ્ર પાર કરી બોટમાં બેસી યાત્રિકો દર્શનાર્થે આવતા, પરંતુ વિશેષ કૃપા કે જે આ સુદર્શન બ્રિજ બન્યા બાદ આ પ્રથમ જન્માષ્ટમી જે બેટ દ્વારકાની અંદર ઉજવાઈ રહી છે, તો dwarka todayના માધ્યમથી હું સર્વે ભક્તોને આમંત્રિત કરું છું કે રાત્રે બાર વાગે પણ આ બેટ દ્વારકામાં વિશેષ નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલકીના નાદ સાથે કૃષ્ણ જન્મોત્સવ ઉજવાય છે, તો સર્વે ભાવિક ભક્તો રાત્રે પણ બેટ દ્વારકા દર્શનાર્થે પધારે એવી આમંત્રિત હું કરું છું dwarka todayના માધ્યમથી.
જી જી ખાસ કરીને મહારાજ, આખા દિવસની જે આરતી અને ભોગ, કેટલી આરતી અને કેટલા ભોગ છે?
આખા દિવસની અંદર અહીંયા પ્રભુને તેર વખત ભોગ ધરાવવામાં આવે છે અને નવ વખત આરતી કરી અને આખા દિવસની અંદર બાવીસ સમયના દર્શનથી ભગવાન દ્વારકાધીશજીનો નિત્યક્રમ અહીંયા હોય છે.
જી. ખાસ કરીને સાંજે કેટલા વાગે બંધ થશે અને પછી કેટલા વાગે મંદિર ખુલશે કાલે?
કાલનો જે કાર્યક્રમ છે સવારે સાડા સાતથી એક વાગ્યા સુધીનો દર્શનનો કાર્યક્રમ છે. એક વાગે ઠાકોરજીના અનુસર થયા બાદ દર્શન સાંજે સાડા ચાર વાગે ઉત્થાપન દર્શન અને રાત્રે આઠ વાગે અનોસર થયા એટલે કે બંધ થશે.
જી
અને ત્યારબાદ રાત્રે બાર વાગ્યે કૃષ્ણ જન્મોત્સવના દર્શન થશે.
કાલે બાર વાગ્યાથી કૃષ્ણ જન્મોત્સવના દર્શન ચાલુ થશે રાત્રિના, કેટલા વાગ્યા સુધી કાર્યરત રહેશે?
રાત્રે બાર વાગ્યે પ્રભુના દર્શન ખુલશે, ત્યારબાદ જન્મોત્સવના દર્શન થશે, ત્યારબાદ સ્નાન અભિષેકના દર્શન થશે.
જી જી જી
એટલે કે બાર વાગ્યાથી કરી અને રાત્રે દોઢ વાગ્યા સુધી જે છે ઠાકોરજીના દર્શન થઈ શકશે.
બરોબર.
ત્યારબાદ સ્નાન પૂર્ણ થયા પછી ઠાકોરજીને પડદો આવી અને ત્યાં અંદર સ્નાન શૃંગાર થઈ અને સવારે પાંચ વાગે પલણાના દર્શન, કે જે ઠાકોરજી પલણામાં ઝૂલશે અને પલણાના દર્શન એ સવારે પાંચ વાગ્યે પ્રાતઃ દર્શન કરવાનો લાભ વૈષ્ણવોને મળશે.
એટલે પાંચ વાગ્યાથી કરીને પછી કેટલા વાગ્યા સુધી મંદિર ખુલ્લું જ રહે?
પાંચ વાગ્યાથી સવારે આઠ વાગ્યા સુધી દર્શન થઈ શકશે.
બરોબર. પછી તો પાછું રેગ્યુલર ટાઈમ મુજબ મંદિર ખુલ્લું.
આઠ વાગે મંદિરના પટાંગણ એટલે કે મંદિરનો મેઇન દ્વાર જે છે એ યાત્રિકો માટે બંધ થશે, મંદિર અનોસર થશે અને ડાયરેક્ટ સાંજે સાડા ચાર વાગે ઉત્થાપનના દર્શન થશે.
જી જી
એટલે કે જન્માષ્ટમીના બીજે દિવસે નોમના દિવસે સવારે આઠ વાગ્યા સુધી દર્શન ખુલ્લા છે, જે રાત્રે બાર વાગે નંદઘેરાના દર્શનથી કરી અને નોમના સવારે આઠ વાગ્યા સુધી એ દર્શન ખુલ્લા રહેશે.
એટલે નોમના દિવસે પાંચ થી આઠ. જી.
આઠ વાગે દર્શન બંધ થયા પછી ડાયરેક્ટ નોમના સાંજે સાડા ચાર વાગ્યે ઉત્થાપન દર્શનનો લાભ યાત્રિકોને મળશે.
મહારાજ, એક છેલ્લો પ્રશ્ન.
જી
જગતના નાથ કૃષ્ણ ભગવાન જગત પિતાનો જન્મોત્સવ છે. દ્વારકાના તમે તમે દ્વારકામાં જોયું હશે અથવા મીડિયાના માધ્યમથી તમે મંદિરનું ડેકોરેશન, શણગાર, દ્વારકા જેમ ખિલખિલાટ છે, જલજળાટ છે, કોઈને કોઈ પર આક્ષેપ નહીં, પણ તમારે શું માનવું છે, ખરેખર આ ભગવાનનું ઘર છે, રાણીવાસ છે, તો અહીં કેવો શૃંગાર અને કેવો ઉત્સવ ઉજવવા માટે કેવું હોવું જોઈએ?
જી વિશેષ તૌરથી હું જો વાત કરીશ તો ભગવાન દ્વારકાધીશના જે શ્રીઅંગ ઉપર જે આભૂષણો જે ભગવાનને ધરાવવામાં આવે છે, જે અલૌકિક આભૂષણો કે જે બેટ દ્વારકામાં રાજા રજવાડા વખતના જે આભૂષણોથી સુશોભિત કરવામાં આવે છે ઠાકોરજીને, અને એમના દર્શન મળે છે.
જી
અને બાદ જે વાત રહી આ ડેકોરેશનની, તો પહેલાંના સમયમાં જ્યારે બેટ દ્વારકા જે સમુદ્ર માર્ગથી અવરજવર હતી ત્યારે અમે એ બધું સમજતા કે ઠીક છે કે જે થાય છે એ બધું યોગ્ય થાય છે. પરંતુ અત્યારના સુદર્શન બ્રિજે જે બેટ દ્વારકાને જે સહારો આપ્યો છે કે બેટ દ્વારકા વાસીઓને એક મુક્ત કર્યા છે કે તમારે જે કરવું હોય તમે આ બ્રિજના માધ્યમથી તમે કરી શકો છો. પરંતુ હવે જે દ્વારકાધીશ જે લોકોને સદબુદ્ધિ આપે એ પ્રમાણે કાર્યો કરે છે.
ખૂબ ખૂબ આભાર આદિભાઈ તમારો. આપણી સાથે ભગવાન દ્વારકાધીશ બેટ દ્વારકાના પૂજારી પરિવારના જે આદિભાઈ પાઢ હતા. અત્યારે આપણે તમે જે દર્શન કરો છો તે ભગવાન કૃષ્ણનો જે મંદિર છે, જેને આપણે ભગવાનનું ઘર પણ કહેવાય, રાણીવાસ પણ કહેવાય. અને આ મંદિરની અંદર જે રીતે આપણે મેં પહેલાં કીધું એમ ઘણી બધી વ્યવસ્થાઓની ખામીના હિસાબે આપણે કહી શકીએ કે જગતના પિતાનું જે અલૌકિક મંદિર અને એનો રાણીવાસ અને એનો રાજમહેલ હોવો જોઈએ અને છે પણ, પરંતુ પોતાના વ્યક્તિગત કોઈ પણ કારણસર આ કેટલાક જે સત્તા ઉપર બેઠેલા લોકોએ આ મંદિરને જેને જેમ કહેવાય કે ગરીબડું મંદિર બનાવી નાખ્યું છે, એ કેવું અત્યારે અસ્થાને નહીં ગણાય. કારણ કે ભગવાન કૃષ્ણની જે કર્મભૂમિ દ્વારકા છે, તમે મીડિયાના માધ્યમથી જોતા જ હશો કેટલું સુંદર શણગારેલું છે, આખું દ્વારકા થનગનાટ છે. પરંતુ અહીંયા જાણે ગામમાં કોઈ સોંપો પડેલો છે. હજી આવતીકાલે જન્માષ્ટમી છે, કૃષ્ણ ભગવાન જન્મવાના છે, એને વધામણા કરવા માટે લાખો લોકો બેટ દ્વારકા અને દ્વારકા આવી રહ્યા છે. ત્યારે માત્ર પોલીસની જવાબદારી છે, પોલીસ ખૂબ કામ કરે છે વ્યવસ્થાઓ માટે, લો એન્ડ ઓર્ડર માટે, પ્રશાસન પણ ફૂલ કામ કરે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક મંદિર દેવસ્થાન સમિતિના બની બેઠેલા જે પણ વ્યક્તિઓ છે, જેની ફરજમાં આવે છે કે યાત્રિકોને ફેસિલિટી આપે, યાત્રિકોની જે લોકોને પીવાનું પાણી મળી રહે, બેસવા માટે, રહેવા માટે, એ લોકોની કોઈ વ્યવસ્થા વર્ષોથી અહીં નથી. હવે તો સુદર્શન બ્રિજ બની ગયો છે એટલે લોકોનો જે પ્રવાહ છે તે પણ ખૂબ વધ્યો છે. પરંતુ આપણે દ્વારકાધીશને પ્રાર્થના કરીએ કે જે લોકો આ દેવસ્થાન સમિતિમાં સત્તા ઉપર બેસી અને માત્ર પોતાના પદની ગરિમા જળવાય જાળવે છે પોતાની રીતે, એને ભગવાન દ્વારકાધીશ સદબુદ્ધિ આપે કે આ કમસે કમ આ કાળિયા ઠાકર, આ દ્વારકાધીશ, એનો જે ક્રમ છે અથવા એની જે શોભા છે એને પાછી આપે. અત્યારે મારી સાથે ઘણા બધા લોકો જોડાયેલા છે. મેં પહેલાં વાત કરેલી હતી કે હું તમારે બધા સાથે વાત કરીશ, એટલે થોડી ઘણી આપણે વાત કરી લઈએ. તમારી સાથે અજયભાઈ નિમાવત, જય દ્વારકાધીશ, હિરેનભાઈ દાવડા, જીવણભાઈ આહિર, પ્રવીણ ઝાપડા, દીપકભાઈ પાટડિયા, આહિર રાજેશ, ગીતા આઈસ્ક્રીમ, જય દ્વારકાધીશ, રામાચંદા આહિર રાજેશભાઈ, દિનેશભાઈ ચૌધરી, કિશન પટેલ, નવનીત પટેલ, જય દ્વારકાધીશભાઈ, બિપિન રાઠોડ, ગીતાબેન જાલંધરા, શૈલેષ આહિર, બાબુ શેતાભાઈ મેવાડા, દેવાયત ગલ, દીપકભાઈ પાડડિયા, તાલા જયેશભાઈ, ભરતભાઈ ઠાકોર, દાનાભાઈ ડાંગર, મનોજ સિંહ, જતીન પટેલ, સૌ મિત્રોને જય દ્વારકાધીશ. મિત્રો શેર કરજો. આ આજનો આ લાઈવ છે થોડુંક તીખું છે પણ કારેલા જેવું છે. કારેલા છે એ કડવા હોય પણ શરીર માટે સારા. ભાગ્યપાલસિંહ વાઘેલા, વી એસ પરમાર, મનીષ શીલુ, શેલાભાઈ મેવાડા, રશ્મિક પટેલ, વી એસ પરમાર, દેવાભાઈ મોઢવાડિયા, દેવાભાઈ મોડેદરા, દિલીપભાઈ સોલંકી, સૌ મિત્રોને જય દ્વારકાધીશ. કૃષ્ણ જન્મોત્સવ આવતીકાલે છે. આજે પૂર્વ સંધ્યાએ તમને બધાને ભગવાન દ્વારકાધીશની જન્મની શુભેચ્છાઓ. તલપાડા જીતુકુમાર, જય દ્વારકાધીશભાઈ. બાબુભાઈજી કોહલી, જય દ્વારકાધીશ. વિમલભાઈ નકુમ, શાવનભાઈ પટેલ, મનોજ, સૌ મિત્રોને ઝાઝા કરીને જય દ્વારકાધીશ. પ્રફુલભાઈ ડાંગર, વિલજીભાઈ ચાળ, રાજુભાઈ સિસોદિયા, રસિક પટેલ, રાજેશભાઈ પરમાર, અલ્પેશભાઈ પટેલ, પરમાર રોહિત, ગોપાલભાઈ મેર, વેલજીભાઈ ચાળ, રાજુભાઈ, વિરલભાઈ કક્કડ, ચિંટુ પટેલ, વાલાભાઈ એચ કારા, જીગર ઠાકોર, સોલંકી, જોરુભા રાજપૂત, નરેનભાઈ સામાણી, વાલજીભાઈ ચાળ, સૌ મિત્રોને ભગવાન દ્વારકાધીશના જે જન્મોત્સવ નિમિત્તે આપણે અત્યારે લાઈવ થયા છીએ. પ્રફુલભાઈ ડાંગર, પરમાર રોહિત, સૌ મિત્રોને ખૂબ ખૂબ જય દ્વારકાધીશ. મિત્રો આ લિંકને આપ dwarka today લિંકને ખૂબ શેર કરો, તેના માટે આપને ખાસ અપીલ કે બીજા લોકો પણ આ ભગવાન દ્વારકાધીશના જે આવતીકાલનો જે ક્રમ છે તેના વિશે આપણે આજે ચર્ચા કરવાની હતી. પ્રફુલભાઈ ડાંગર, હમીરભાઈ પટેલ, તો આ લિંકને ખૂબ શેર કરજો જેથી એ લોકો પણ ભગવાન દ્વારકાધીશના મંદિર અને મંદિરની જે સુંદર મજાની કેસરી કલરની ધજા ફરકી રહી છે મંદિર ઉપર એના દર્શન કરી શકે. અને આવતીકાલે જન્માષ્ટમીના અહીં ખૂબ મોટો ઉત્સવ ઉજવવાનો છે રાત્રિના સમયે. ખાસ કરીને દેવભૂમિ દ્વારકામાં રહેતા, જામનગર, રાજકોટ આસપાસ રહેતા લોકોને ખાસ જણાવવાનું કે અત્યાર સુધી બેટ દ્વારકા દર્શન કરવા માટે રાત્રિના સમયમાં બોટમાં આવવું પડતું, બહુ શક્ય નહોતું. પરંતુ હવે સુદર્શન બ્રિજ જ્યારે બની ચૂક્યો છે અને સુદર્શન બ્રિજ લોકો માટે ચાલુ છે, ત્યારે આપ સૌને મંદિરના પૂજારીએ આમંત્રણ આપેલ છે. એમ dwarka today વતી પણ આપને આમંત્રણ કે રાત્રિના બાર વાગે મંદિર ખુલશે, દોઢ વાગ્યા સુધી ભગવાનના દર્શન કરી શકશો. સવારના પાંચ વાગ્યાથી આઠ વાગ્યા સુધી, એટલે કે જન્માષ્ટમીની રાત્રે પાંચ વાગ્યેથી કરીને આઠ વાગ્યા સુધી ભગવાનના દર્શન આપ કરી શકશો. એટલે બેટ દ્વારકા ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા માટે પધારજો. અને આવતીકાલે આપણે જન્માષ્ટમી નિમિત્તે ઘણા બધા મંદિરોને લગતા કાર્યક્રમોમાં લાઈવ થશું. મિત્રો, છેલ્લી અપીલ કે આ લિંકને અલ્પેશભાઈ પટેલ હિન્દુ, દિલીપભાઈ પટેલ, ઇન્દ્રજીતસિંહ સોલંકી, ઇન્દુબેન, પ્રફુલભાઈ પરમાર, રોહિત, સૌ મિત્રોને વિનંતી કે આ લિંકને આપ ખૂબ શેર કરો એટલે અન્ય લોકો પણ આ ભગવાનના દર્શન કરી શકે. Like, comment and share Dwarka today. હું બુધાભા ભાટી, dwarka today, Bet Dwarka. જય દ્વારકાધીશ.